નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે હાથમાં બાંધવામાં આવતા દોરાનો ગ્રહ સાથે સીધો સંબંધ, જાણો કયા રંગનો પહેરવો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. હિન્દુ ધર્મમાં દોરો એક રક્ષણાત્મક કવચ તરીકે પહેરવામાં આવે છે, જે આપણને ખરાબ નજર અને નકારાત્મક ઉર્જાથી બચાવે છે. કાળા અને લાલ દોરા ઉપરાંત અન્ય રંગોના દોરા પણ ઉર્જા કવચ તરીકે કામ કરે છે. તમારા હાથમાં પહેરવામાં આવતો પવિત્ર દોરો તમારી ઉર્જાને અસર કરે છે. ખોટો રંગ ખોટી રીતે પહેરવાથી તમારી ઉર્જામાં અસંતુલન થઈ શકે છે, જેના કારણે તણાવ, અસ્થિરતા અને આળસ આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર લાલ દોરો પહેરવાથી ખરાબ નજર સામે રક્ષણ મળે છે અને દૈવી શક્તિનો અહેસાસ થાય છે. મંગળવાર, નવરાત્રિ અને હનુમાન જયંતિ લાલ દોરો પહેરવા માટે શ્રેષ્ઠ દિવસો છે. કાંડા પર કાળો દોરો પહેરવાથી ખરાબ નજર, કાળો જાદુ અને નકારાત્મક ઉર્જા સાથે રક્ષણ મળે છે. બાળકોએ પોતાના પગની ઘૂંટીમાં અને મોટા લોકોએ પોતાના કાંડામાં કાળો દોરો બાંધવો જોઈએ. શનિવાર કાળો દોરો બાંધવા માટે શુભ દિવસ છે. પીળો દોરો ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. તેને પહેરવાથી જ્ઞાન, શાણપણ અને કારકિર્દીમાં આવતા અવરોધો દૂર થાય છે. ગુરુવારનો દિવસ કાંડા પર પીળો દોરો બાંધવા માટે શુભ માનવામાં આવે છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આધ્યાત્મિક સાધકોએ ખાસ કરીને પીળો પવિત્ર દોરો બાંધવો જોઈએ. કોઈ પણ રંગનો દોરો પહેરતા પહેલા જ્યોતિષના નિયમો જાણવા જરૂરી છે. પુરુષોએ તેમના જમણા કાંડા પર અને સ્ત્રીઓએ તેમના ડાબા કાંડા પર દોરો પહેરવો જોઈએ.
તમારા કાંડા પર દોરો બાંધતી વખતે શુભ મંત્રોનો જાપ કરો. દર 21 દિવસે જૂના દોરાને નવા દોરાથી બદલો અને જૂના દોરાને વૃક્ષ પર બાંધી દો. ફાટેલા કે ગંદા દોરાને બાંધશો નહીં. ઉપરાંત તમારો દોરો કોઈની સાથે શેર કરશો નહીં કે બીજા કોઈનો દોરો તમારા કાંડા પર પહેરશો નહીં. જ્યારે પણ તમે દોરો બાંધો છો ત્યારે સ્નાન કર્યા પછી તેને સ્વચ્છ થયા બાદ જ કલાવા બાંધો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.